મહારાષ્ટ્રમાં વિધાનસભા 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી, શિવસેના અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીની યુતિએ પ્રચંડ બહુમતીથી વિજય મેળવતા સુરત જિલ્લા તેમજ બારડોલી શિવસેના દ્વારા વિજયોત્સવ મનાવવામાં આવ્યો. હિન્દુ હૃદય સમ્રાટ આદરણીય શ્રી બાળા સાહેબ ઠાકરેજી અને ધર્મવીર આનંદ દીઘે સાહેબના આશીર્વાદથી મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી અને શિવસેનાના પ્રમુખ નેતા એકનાથ શિંદેના નેતૃત્વમાં મહારાષ્ટ્ર વિધાનસભા ઇલેક્શન 2024માં ભારતીય જનતા પાર્ટી, શિવસેના અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીએ પ્રચંડ બહુમતીથી વિજય પ્રાપ્ત કર્યો છે. તેના સંદર્ભમાં શિવસેના ગુજરાત રાજ્ય પ્રમુખ SR પાટીલના આદેશથી સમગ્ર ગુજરાતમાં વિજયોત્સવ મનાવવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે સુરત જિલ્લા પ્રમુખ અભિષેક બારોટ અને સુરત શહેર કાર્યકારી પ્રમુખ ધર્મેશભાઈ તાંદલેકર દ્વારા શિવસેના ગુજરાત રાજ્ય પ્રમુખ SR પાટીલની અધ્યક્ષતામાં બારડોલીના શિવાજી ચોક ખાતે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરીને વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે બારડોલી અને સુરત જિલ્લાના તમામ શિવસૈનિકો, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ વિશેષ હાજરી આપી હતી.
મારું નામ SR Patil છે. હું ગુજરાત પ્રદેશ શિવસેનાનો પ્રમુખ છું અને આજના દિવસે અમારા તમામ શિવસૈનિક અને શિવસેના અને મહાગઠબંધન માટે હર્ષ અને વિજય ઉલ્લાસનો દિવસ હતો, કેમ કે અમારે NDAને જે બહુમતીથી જીત મળી છે તેને વિજય ઉત્સવ તરીકેને અમારા સુરત જિલ્લાના પ્રમુખ અને સુરત જિલ્લાની પૂરી ટીમે બારડોલી આ શિવાજી ચોકમાં વિજય ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આજના કાર્યક્રમમાં અમારે વિજય ઉત્સવ તરીકે ફટાકડા ફોડાવ્યા, પછી છત્રપતિ શિવાજી મહારાજ જે કરોડો હિન્દુ હૃદયનો અને હિન્દુઓને આરાધ્ય દૈવત છે, એમને પ્રતિમાને વંદન કરીને, એમને ફુલાર કરીને, એમના આશીર્વાદ લઈને વિજય ઉત્સવની શરૂઆત કરી છે. જય
જય શિવાજી,
જય શિવાજી મહારાજ કી
શિવસેના શિવસેના
જિંદાબાદ, જિંદાબાદ.
माझं नाव रीना देवरे, सुरत शहर प्रमुख, सुरतवरून आलेलो आहे. महाराष्ट्रामध्ये जे संघटना झाली, महायुतीची सरकार आली, त्यामुळे बारडोलीमध्ये छोटासा प्रोग्राम ठेवलेला होता. शिवाजी महाराजांना पुष्प अर्पण करण्यास आलेलो होतो.
આદરણીય હિન્દુ હૃદય સમ્રાટ બાળા સાહેબ ઠાકરે અને ધર્મવીર આનંદ દિઘે સાહેબના આશીર્વાદથી મહારાષ્ટ્ર રાજ્યની અંદર વિધાનસભા 2024 ઇલેક્શનની શરૂઆતમાં અમારા મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી અને શિવસેનાના પ્રમુખ નેતા શ્રી એકનાથ શિંદે સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી, શિવસેના અને રાષ્ટ્રવાદી કોંગ્રેસે જે વિજય પ્રાપ્ત કર્યો છે તેના અનુસંધાનમાં અમારા ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી SR Patil સાહેબ એમણે એક આદેશ આપેલો હતો કે સમગ્ર ગુજરાતભરની અંદર શિવસેના તરફથી એક વિજય ઉત્સવ મનાવવામાં આવે. તો તેના સંદર્ભમાં બારડોલી શહેરની અંદર શિવાજી ચોકની અંદર પાસે આવેલી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા, જેને પુષ્પહાર કરીને આજે અમે વિજય ઉત્સવ મનાવવામાં આવેલ છે.
Bureau report, AB48 news, Bardoli.